અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકા હેમાળ ગામે પ્રવીણભાઈ ઝાલાવાડિયાની વાડીએ એફએફએસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એફડબલ્યુડબલ્યુબીના કાર્યકર મહેશભાઈ અને એગ્રી એક્સપર્ટ જગદીશભાઈ અને પ્રાકૃતિક કૃષિમાંથી ઘનશ્યામભાઈ ચાવડા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જૈવિક દવાઓ, ખાતરો, બાયોચાર, વર્મી કમ્પોસ્ટ ખાતર વિશે વિશેષ સમજણ મેળવી, સાથે સાથે નિદર્શન કરીને સારી એવી સમજણ મેળવી હતી. તદુપરાંત ખેડૂતોએ પોતાના અનુભવો રજૂ કર્યા હતા.
અને હું એફડબલ્યુડબલ્યુબી એટલે કે Friends of Women World Banking નામની સંસ્થામાંથી આવું છું. આ જે સંસ્થા છે એના અંતર્ગત એગ્રીકલ્ચર પ્રોજેક્ટમાં આજે હેમાળ ગામે એક એફએફએસ એટલે કે ફાર્મર ફિલ્ડ સ્કૂલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીઆરસી ઉપર ઉપલબ્ધ જૈવિક દવાઓ અને અળસિયાનું ખાતર, બાયોચાર જે આપણે બનાવીએ એના વિશે પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અને આ જે એફએફએસ સેશન છે એની સાથે સાથે ફિલ્ડ ડે પણ કરવામાં આવ્યો અને બધાને પાક છે એમાં જૈવિક દવાઓ, જૈવિક ખાતરોનો ઉપયોગ અને તેના ફાયદાઓ વિશે સમજાવવામાં આવ્યું. આપણે જે અહીંયા એફડબલ્યુડબલ્યુબી અંતર્ગત એફએફએસ સેશનનું આયોજન કર્યું હતું, તો તેના થોડા ખેડૂતોના પણ પ્રતિભાવો લઈએ. છગન દાદા.
હેમાળ ગામના ખેડૂત પ્રવીણભાઈ ઝાલાવાડિયા, એમની વાડીએ કાર્બન બનાવવા માટેની આખી યોજના છે ઊભી કરી છે અને જૈવિક ખાતર બનાવવા માટેનું પણ એણે ઊભું કર્યું છે. તો કોઈ બી ખેડૂતોને નહીં જેવા ભાવે જે જોઈ તો પ્રવીણભાઈની વાડીએ મુલાકાત લઈ અને એ લઈ શકે છે ને એનું રિઝલ્ટ ઘઉંની અંદર જબરદસ્ત નીકળ્યું છે. તો ખેડૂતને ખાસ ભલામણ છે કે આ વસ્તુ અપનાવો.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.